વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છે પ્રકરણ નંબર અગિયાર, બેંક સિલક મેળ. આપણે લાસ્ટ ટાઈમ સ્વાધ્યાયનો એક્ઝામ્પલ જોઈએ તો આજે ફરીથી આપણે સ્વાધ્યાયનો એક્ઝામ્પલ જોવાનો છે. આજે આજનું વર્ષ છે જે બે હજાર વીસ એકવીસમાં આમાં અભ્યાસક્રમમાં લગતો આજે છેલ્લો એક્ઝામ્પલ જોવાના છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ પાર્ટ એટલે કે પાર્ટ ટુ એકાઉન્ટમાં જોવાના છે, જેમાં પણ કેટલેક અંશે દસ ચેપ્ટરો છે, ખૂબ જ મહત્ત્વના છે. આ જે પાર્ટ વનનું છેલ્લું ચેપ્ટરનું છેલ્લું એક્ઝામ્પલ છે. નેક્સ્ટ ટાઈમ આપણે ભૂલ સુધારણાનું સ્ટાર્ટ કરીશું. પ્રશ્ન નંબર નવ તમને આપ્યો છે સ્વાધ્યાયમાં. પ્રશ્ન નંબરના નીચેની માહિતી પરથી નામ છે ધરમસિંહનો ઓગણત્રીસ બે બે હજાર સોળના રોજ બેંક સિલક મેળ તૈયાર કરો. તમને એક સાથે બાર સેન્ટેન્સ આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લું સેન્ટેન્સ તમે જોઈ લો. ઓગણત્રીસ બે બે હજાર સોળના રોજ ધરમસિંહની પાસબુકમાં રૂપિયા ચાર હજાર બેંક ઓવરડ્રાફ્ટ બાકી દર્શાવતી હતી. એટલે દાખલાની શરૂઆત થઈ પાસબુક મુજબ, એટલે એનો જવાબ આવશે રોકડ મેળ મુજબ. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ ચાર હજાર. પાસબુક મુજબ આજે બેંક ઓવરડ્રાફ્ટ એટલે બોલો કઈ બાકી હોય છે? આપણે પહેલા વિડીયોમાં સમજાવ્યું હતું, હંમેશા ઉધાર બાકી હોય તો આપણે ઉધાર પર લખી દઈએ રૂપિયા ચાર હજાર અને એની સામે લખી દઈશું પાસબુક મુજબ, પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ, બેંક ઓડી હું શોર્ટમાં લખું છું. ચાલો હવે આપણે આગળ જોઈશું. બેંકમાં ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક. જો વિદ્યાર્થી મિત્રો, મેં અગાઉ ટિપ્સ આપી, જો વસૂલ ન થાય તો જમા બાજુ લખી દેવાનું, રજૂ ન થાય તો ઉધાર બાજુ લખી દેવાનું. અહીં લખ્યું છે વસૂલ નહીં થયેલા, એટલે આપણે લખી દઈશું જમા બાજુ પર રકમ તમને તૈયાર આપી છે પાંચ હજાર ને બસો અને એની સામે લખી દઈશું બેંકમાં ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક. ત્યારબાદ છે આપણે જે વિગત હું લખતો નથી, કારણ કે વિગત તમને ઓલરેડી તમારા એક્ઝામ્પલમાં તૈયાર આપેલી હોય છે, એટલે તમે સમજી શકો. જે ખરેખર સમજવાની જરૂર છે ઉધાર અને જમાની કોલમ તમારે વિગત જાતે લખવાની રહેશે. ત્યારબાદ છે નંબર બે, લખેલ પરંતુ બેંકમાં રજૂ નહીં થયેલ ચેક. વિદ્યાર્થી મિત્રો, આને અંડરલાઈન પણ કરી લેજો. રજૂ નહીં થયેલો, રજૂ નહીં થયેલો એટલે કઈ બાજુ લખવાનો? ઉધાર બાજુ. આપણે ઉધાર બાજુ પર લખી દઈએ સાડત્રીસ હજાર. રજૂ નથી થયો એટલે બેંકમાં એટલે કે પાસબુકમાં રજૂ નથી થયો, એટલે આપણે લખી દઈએ ઉધાર પર સાડત્રીસ હજાર અને સામે લખી દઈએ લખેલ પરંતુ રજૂ નહીં થયેલ ચેક. ત્યારબાદ છે વ્યવહાર નંબર ત્રણ, મળેલ ચેક રોકડ મેળમાં નોંધેલ છે પરંતુ બેંકમાં ભરવા માટે મોકલેલ નથી. પહેલો શબ્દ અંડરલાઈન કરજો, મળેલો ચેક. તમને ચેક મળે એટલે શું થાય? પાસબુકમાં સિલક વધે કે ઘટે? વધે. બોલો કેટલી વધવાની? નવ હજાર નવસો વધે તો પાસબુકની જમા પર નવ હજાર નવસો અને બીજી એન્ટ્રી આવે રોકડ મેળની ઉધાર પર નવ હજાર નવસો. ક્યાં નોંધ થઈ નથી? વાંચો, તમને લખેલું જે બેંકમાં ભરવા માટે મોકલેલ નથી. બેંકમાં ભરવા માટે મોકલેલ નથી એનો મતલબ શું થાય? તમે પાસબુકમાં એની નોંધ કરી નથી. તો જ્યાં નોંધ નથી કરી ત્યાં આપણે લખી દઈએ તો પાસબુકની જમા બાજુ નોંધ થઈ નથી, તો અહીંયા લખી દઈએ જમા બાજુ પર નવ હજાર નવસો અને એની સામે શું લખશું? બેંકમાં અથવા તો જે ચેક ભરેલ પરંતુ બેંકમાં મોકલેલ નથી. આ રીતે આપણે નોંધ લખી દઈશું, વિગતમાં એ રીતે લખશું. ત્યારબાદ છે નંબર ચાર, બેંકમાં ભરેલ ચેક નકારાયો જે રોકડ મેળમાં નોંધેલ નથી સોળસો પચાસ. તમે ચેક બેંકમાં ભરો તો પાસબુકની જમા પર નોંધ થાય, પરંતુ નકારાયો છે, ચેક રિટર્ન થયો છે, કેન્સલ થયો છે, તો એની વિરુદ્ધ સાઈડ અસર આવશે એટલે પાસબુકની ઉધાર પર આવશે સોળસો પચાસ. અને બીજી અસર ક્યાં આવશે? રોકડ મેળની જમા પર સોળસો પચાસ. તો ક્યાં નોંધ થઈ નથી? જો એ લખ્યું સ્પષ્ટ કે રોકડ મેળમાં નોંધાયો નથી, એટલે રોકડ મેળમાં નોંધ થઈ નથી એટલે કે જમા બાજુ પર સોળસો પચાસ લખ્યા નથી. આપણે લખી દઈએ સોળસો પચાસ રૂપિયા જમા પર, અને એની સામે તમે લખી શકો છો ભરેલ ચેક નકારાય. આજે વિગતનું ખાનું જે ખાલી રાખ્યું ત્યાં ભરેલ ચેક નકારાય જે રોકડ મેળમાં નોંધેલ નથી. ત્યારબાદ છે આપણે આજે વ્યવહાર નંબર પાંચ, બેંકે વસૂલ કરેલ રોકાણ પરનું વ્યાજ ઓગણીસો. બેંક વસૂલ કરે એટલે બેંક હંમેશા જમા કરે, બેંકમાં રજૂ થાય તો પાસબુકમાં હંમેશા ઉધાર થાય. વસૂલ બોલો કેટલું કર્યું બેંકે? ઓગણીસો રૂપિયા, એટલે પાસબુકની જમા પર નોંધ થાય. બીજી નોંધ ક્યાં થાય? રોકડ મેળની ઉધાર પર. ક્યાં નોંધ થઈ નથી? તમને દાખલામાં કોઈ સ્પષ્ટતા કરી જ નથી ક્યાં નોંધ થઈ નથી, તો એક ખાલી સામાન્ય લોજિક ચલાવવાનું. આ વ્યાજ કોને વસૂલ કર્યું? બેંકે. એનો અર્થ કે પાસબુકમાં તો નોંધાઈ ગયું છે પણ રોકડ મેળમાં નોંધ થઈ નથી, એટલે ઓગણીસો રૂપિયા આપણે ઉધાર પર લખી દઈએ અને એની સામે લખી દઈએ બેંકે વસૂલ કરેલ રોકાણનું વ્યાજ જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. આજે વિગતની જે કોલમ ખાલી રહી છે એમાં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ છે નંબર છ, નામ છે ધરમસિંહની સૂચના મુજબ બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જ તેરસો વીસ રોકડ મેળમાં નોંધેલ નથી. વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન કરો, બેંકે ચૂકવેલ. હવે બેંક ચૂકવે તો શું થાય? પાસબુકમાં ઉધાર થાય. બોલો કેટલા ચૂકવ્યા છે? તેરસો ને વીસ ચૂકવ્યા એટલે ઉધાર પર લખી દઈએ તેરસો ને વીસ. તો બીજી એન્ટ્રી ક્યાં થાય? રોકડ મેળની જમા પર તેરસો ને વીસ. તો ક્યાં નોંધ થઈ નથી? જો લખેલું છે તમને કે રોકડ મેળમાં નોંધાયેલ નથી, તો આપણે લખી દઈએ જમા પર તેરસો વીસ અને શું લખશું? બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જ જેની નોંધ રોકડ મેળમાં થઈ નથી. ચાલો એક આ વ્યવહાર પણ પૂરો થયો. નંબર સાત, રોકડ ખરીદીની નોંધ રોકડ મેળની જાવક બાજુ બેંક ખાનામાં નોંધેલ છે. વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન કરો, રોકડ ખરીદી. આપણે રોકડ મેળનું ચેપ્ટર અભ્યાસ કરી ચૂક્યા છે. એમાં એક ખાનાવાળો રોકડ મેળ, બે ખાનાવાળો રોકડ મેળ, ત્રણ ખાનાવાળો રોકડ મેળનો અભ્યાસ કર્યા છે. હવે તમે અહીંયા તમને જો સ્પષ્ટ કીધું છે રોકડ ખરીદી, બોલો ક્યાં નોંધાય? રોકડ મેળમાં રોકડના જ ખાનામાં નોંધાય. ભૂલથી એ લોકો ક્યાં નોંધી નાખ્યો છે? બેંકના ખાનામાં આઠ હજાર ત્રણસો લખી દીધા છે. એટલે બોલો કઈ બાજુ હોય ખરીદી એટલે રોકડ જાય, એટલે આઠ હજાર ત્રણસો અહીંયા નોંધવા નહીં જોઈએ.
પણ ભૂલથી નોંધી દીધા છે એટલે વધુ નોંધ્યા છે. વધુ હોય તો સાઈડ ચેન્જ, સાઈડ ચેન્જ એટલે કઈ બાજુ જશે? ઉધાર બાજુ પર આઠ હજાર ત્રણસો. તો આપણે લખી દઈએ ઉધાર બાજુ પર આઠ હજાર ને ત્રણસો અને લખી દઈએ કે રોકડ ખરીદીની નોંધ ભૂલથી બેંક ખાનામાં કરી. બસ એટલું લખી દો વિગતના ખાનામાં, એટલે તમારે આ અસર પણ તૈયાર થઈ જશે. ત્યારબાદ છે વ્યવહાર નંબર આઠ, લખેલ પરંતુ લેણદારને આપવાનો રહી ગયેલ ચેક એકતાલીસો સાહીઠ. તમે ચેક લખેલો છે પરંતુ શું થયું? લેણદારને આપવાનો રહી ગયો છે. તમે ચેક લખો તો પાસબુકમાં ઉધાર થાય અને બીજું રોકડની જમા પર, પરંતુ લેણદારને આપવાનો રહી ગયો છે તેનો અર્થ કે પાસબુકમાં નોંધાયો નથી, એટલે ઉધાર પર આવશે. કેટલા રૂપિયા આવશે? એકતાલીસો ને સાહીઠ. આપણે લખી દઈએ એકતાલીસો સાહીઠ અને એની સામે લખી દઈએ લખેલ પરંતુ લેણદારને આપવાનો રહી ગયેલ ચેક. ત્યારબાદ છે અને વ્યવહાર નંબર નવ, ધરમસિંહે તેના અંગત બેંક ખાતામાંથી લખેલ ચેક જે ધંધાના બેંક ખાતામાં ઉધારવામાં આવેલો છે. ભાઈ અંગત ખાતામાં લખેલો ચેક તો બોલો ક્યાં નોંધ થવી જોઈએ? અંગત ખાતામાં થવી જોઈએ. ભૂલથી એ લોકોએ આ પાસબુકમાં લખી દો તેત્રીસો ને ચાલીસ રૂપિયા. જો વિદ્યાર્થી મિત્રો શું લખ્યું છે? ભૂલથી એને તેત્રીસો ચાલીસ જે ધંધાના ખાતામાં લખ્યા, ખરેખર તો અંગતના, તો આ અહીંયા લખાવા ના જોઈએ. ભૂલથી ભૂલથી લખાઈ ગયા તો વધુ લખાઈ ગયા, વધુ લખાઈ ગયા તો સામેની સાઈડ તેત્રીસો ને ચાલીસ લખી દઈએ. તો આ બાજુ લખી દઈએ તેત્રીસો ને ચાલીસ અને લખી શકો તમે વિગતના ખાનામાં કે અંગત ખાતામાંથી લખેલ ચેક જે ભૂલથી ધંધાના ખાતામાં લખાઈ ગયો છે. બસ આવું તમે વિગતના ખાનામાં લખી દેશો તો પણ ચાલશે. આગળ હવે આપણે જોઈએ અને વ્યવહાર નંબર દસ, રોકડ મેળની વ્યય બાજુનો બેંક ખાનાનો વધારે લેવાયેલો સરવાળો અગિયારસો એંસી. રોકડ મેળની વ્યય બાજુ, વ્યય બાજુ એટલે આ બાજુ કહેવાય અગિયારસો એંસી. સરવાળો વધુ થયો કે ઓછો? જો ઓછો થયો તો ત્યાં ને ત્યાં, વધુ હોય તો સાઈડ ચેન્જ, એટલે ઉધાર પર લખી દઈશું અગિયારસો એંસી. તો અહીંયા પણ લખી દઈએ આપણે અગિયારસો ને એંસી ઉધાર પર અને સામે લખી દઈશું રોકડ મેળની વ્યય બાજુનો સરવાળો વધારે લખાઈ ગયો તેના. ત્યારબાદ છે અગિયારમો વ્યવહાર, છ હજાર ચારસોનો લખેલ ટેકનિકલ કારણોસર ચેક નકારાયો જેની નોંધ રોકડમાં થયેલ નથી. તમે ચેક લખો તો પાસબુકમાં ઉધાર, પણ જો નકારાય તો પાસબુકની જમા પર. બોલો કેટલાનો છે? છ હજાર ચારસોનો ચેક છે અને એની બીજી અસર થાય રોકડ મેલની ઉધાર પર. રોકડ મેલની ઉધાર પર નોંધાયો નથી તો આપણે ઉધાર પર લખી દઈએ છ હજાર ચારસો અને એની સામે લખી દઈએ લખેલ ચેક નકારાય જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. આ રીતે વિગત લખવાની છે. ત્યારબાદ આપણે જોઈએ છેલ્લો વ્યવહાર, બેંકે જમા કરેલ વ્યાજ બારસો ચાલીસ, બસ એટલું સમજો. બેંકે શું કર્યું? જમા કર્યું બારસો ચાલીસ, પાસબુકમાં જમા, તો રોકડ મેળની ઉધાર પર થવું પડે બારસો ચાલીસ. રોકડ મેળમાં નોંધાયું નથી, તો રોકડ મેળના નથી એટલે ઉધાર પર નથી નોંધાયું, તો ઉધાર પર લખી દઈએ બારસો ચાલીસ. અને વિગતમાં લખી દઈએ બેંકે જમા કરેલ વ્યાજની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. એ વ્યવહારમાં હજી એક ટોપિક બાકી છે, અગિયારસો સાહીઠ ઉધારેલ કમિશન. બેંકે કમિશન ઉધાર્યું અગિયારસો સાહીઠ, લખી દે અગિયારસો સાહીઠ, જેની નોંધ જમા પર થાય અગિયારસો સાહીઠ, પરંતુ રોકડ મેળમાં નોંધ થઈ નથી, એટલે કે જમા પર અગિયારસો સાહીઠ નોંધાયા નથી. આપણે લખી દઈએ બેંકે ઉધારેલ બેંક કમિશનની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. એટલે બધા વ્યવહાર આવી ગયા. હવે આપણે જોઈ લઈએ બંને બાજુનો સરવાળો, જે બાજુનો સરવાળો વધારે થાય તે બંને બાજુ મૂકી દઈશું. ઉધાર બાજુનો સરવાળો વધારે છે ચોસઠ એકસો એંસી, આપણે લખી દઈએ ચોસઠ એકસો એંસી બંને બાજુ ચોસઠ એકસો એંસી. હવે તમે જોશો તો જમા બાજુ પર કેટલીક રકમ આપણને મળશે, ખૂટતી રકમ, એક ખૂટતી રકમ મળશે આપણને એકતાલીસ છસો દસ, એકતાલીસ છસો દસ. આને શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો? શરૂઆત કરી પાસબુક એટલે લખશું જવાબ રોકડ મેળ મુજબ, જમા પર છે એટલે લખશું બેંક ઓવરડ્રાફ્ટ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરમાં છ માર્ક્સનો દાખલો આ રીતે પૂછાય છે. અત્યાર સુધી આપણે જેટલા પણ એક્ઝામ્પલ કરી આવ્યા છે તે તમામ એક્ઝામ્પલ છ માર્ક્સમાં પૂછાય તેવા છે. આ એક્ઝામ્પલ પછીના તમામ એક્ઝામ્પલ આ વર્ષે આપણને બોર્ડની પરીક્ષામાં નથી, તમારી સ્કૂલની પરીક્ષામાં નથી. એટલે નેક્સ્ટ ટાઈમ ફરીથી પાર્ટ ટુ જોશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.